રાજા મહેલે આવે, પિંગળા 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 ક્યાં છે? કે પિંગળા, આ અમરફળ મને એક મહાત્મા આપ્યું છે, એ અમરફળ તું ખાઈ જા, તને મરતી હું નહીં જોઈ શકું. એટલો પ્રેમ. પિંગળા અમરફળ લઈ પોતાના રંગ મહેલમાં આંટા મારે. હવે કર્મની કઠણાઈ જો, વિધિની વક્રતા એવી જો કે પિંગળા ઘોડા સરખા કરવા વાળો ઘોડાને વાળા અશ્વપાળને પ્રેમ કરતી. ચક્ર કેમ જાય છે? પિંગળા મધરાતે ઉઠી અને અશ્વપાળને ઉઠાડે કે લે અશ્વપાળ, આ ફળ મારી પાસે આવ્યું છે, એ ફળ તું ખા એટલે તું અમર થઈ જા, તને મરતો હું જોઈ નહીં શકું. હા, મધરાત્રિ સુધી, રાત્રિનો પહેલો પ્રહર ચાલુ થાય, બીજો પ્રહર પૂરો થાય ત્યાં સુધી અશ્વપાળ લઈને ફરે છે કે આ અમર ફળ ખાઈને હું અમર થઈ જાઉં તો મારે આખી જિંદગી ઘોડાની સેવા કરવાની, એના કરતાં હું જે કોઠામાં નાચવાવાળી બાઈ છે, ગણિકા છે, એને પ્રેમ કરું, એને મરતી હું નહીં જોઈ શકું. સવારમાં પહેલો પહોર ત્રણ ચાર વાગે બાઈએ ઘૂંઘરું ઘૂંઘરું તોડ્યા છે, ખોયલા છે અને ઘૂંઘરું બાંધીને બેઠી હતી, છોડીને બેઠી હતી. અને અશ્વપાળે ગણિકાનો કોઠાનો ઘાંકળ ખકડાવી, ગણિકા કે હા, બાકી ત્યાં તો ચાલતા હતા. ગુંગર બાંધ ઘર નાચી રે.